સિહોર પાસેના નવા ગામથી ચોટીલા પદયાત્રા જવાનો સંઘ રવાના થયો.
નવાગામથી ચોટીલા પદયાત્રા સંઘ તારીખ 26/3/2024ના રોજ ચોટીલા જવા રવાના થયેલ અને તારીખ 31/3/2024 સવારે 9 કલાકે ધજા ચડાવવામાં આવશે અને આ સમગ્ર આયોજન અરજણભાઈ નરસિંહભાઈ રાઠોડ, બાબુભાઈ અરજણભાઈ રાઠોડ, જીવાભાઈ અરજણભાઈ રાઠોડ અને તેમના પરિવાર તરફથી આ આયોજન કરવામાં આવ્યું.
હળો હળો હાલતા રહ્યો.